સુપ્રભાત દોસ્તો. આજનો આ સૂર્યોદય આપ સૌ માટે ખાસ. દોસ્તો, અત્યારે આપણે સ્મૃતિવનના મ્યુઝિયમની પાછળ છીએ, એટલે કે જેમ સનસેટ પોઈન્ટ એ સ્મૃતિવનની એક બાજુનો સૌથી ઊંચો પોઈન્ટ છે, એવી રીતે મ્યુઝિયમ પાછળનો આ પોઈન્ટ એ આ તરફનો સૌથી ઊંચો પોઈન્ટ છે. તો આજે આ બીજા હાઈએસ્ટ પોઈન્ટ પર આવી શકાયું છે.